BHAVNAGAR જિલ્લામાં હાલ ડુંગળીની ધૂમ આવક શરૂ છે અને ભાવનગર તથા મહુવા તળાજાના માર્કેટ યાર્ડમાં હજારો ગુણીની ડુંગળીની આવક છે. જો કે સતત બીજા વર્ષે ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર 31,200 હેકટર થયું છે. આમ ગત વર્ષથી જેટલું જ વાવેતર આ વર્ષે થયું છે. ટકાવારીની દ્રષ્ટિએ ગણીએ તો આ વર્ષે ડુંગળીના વાવેતરમાં 13.81%નો ઘટાડો થયો છે. આમ 100% વરસાદ માવઠાનો માર પડ્યો નથી અને પાણીની સ્થિતિ પણ સારી હોવા છતાં આ વખતે ગોહિલવાડ પંથકમાં રવિ પાકના વાવેતરનો વિસ્તાર ઘટ્યો છે. આ વર્ષે અન્ય રાષ્ટ્રમાં ડુંગળીની નિકાસ બંધીના કારણે ડુંગળીના પડતર ભાવ પણ ખેડૂતોને મળતા નથી. આથી ખેડૂતો નિરાશ છે અને વાવેતરમાં ખોટ ખાવાનો વખત આવ્યો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે હાલ ભાવનગર, મહુવા, તળાજા જેવા ડુંગળીના મુખ્ય ઉત્પાદન પંથકના માર્કેટયાર્ડ ગરીબોની કસ્તુરી આવકથી છલકાઈ ગયા છે. સમગ્ર ગુજરાતમાં ભાવનગર જિલ્લો ડુંગળીના ઉત્પાદનમાં વર્ષોથી નંબર 1 છે. ત્યારે ગત વર્ષે જાન્યુઆરીના અંતિમ તબક્કામાં ડુંગળીનું ગોહિલવાડ પંથકમાં વાવેતર 31,200 હેક્ટરમાં થયું હતું, તે આ વર્ષે પણ 31,200 હેક્ટરમાં થયું છે. એટલે કે સતત બીજા વર્ષે ડુંગળીનું વાવેતર 31,200 હેક્ટર થયું છે. તો ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં આ વર્ષે ડુંગળીના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યમાં ગત વર્ષે વાવેતર 69,800 હેક્ટર હતું, તે આ વર્ષે 600 હેક્ટર ઘટીને 69,200 હેક્ટર થયું છે. ટકાવારીની દ્રષ્ટિએ એટલે કે એકાદ ટકાનો ઘટાડો ગણાય.